ના ઉપાડ તો એકાદી મોટો બોટો વેચ નાખતો.
જનરેટર વેચ નાખવા કરું,
જમી તો વેચ નાખ.
જનરેટર વેચ નાખવું તો પૈસા ન આવે.
હું શાલી છે? 49 50 53 છે.
લે તો માવો બને
તો કઈ દાદા કે
તું બને
ચૂનો બૂનો નાખ.
હું 44 છે.
તું ના
તારા હાથનો માવો કેટલી ખાધો જ નહીં.
થાય ગણી લ્યો. કાલ રાતે ચાલી હતા, પછી આજ કે બપોરે એક નાખ્યો.
ફલનું ખાતું મેં ખવડાવું. હું ક્યાં
લે લે,
સવાર પર મારા દાદા લઈ ગયા હતા.
સોડી છું તો મારા હાથનો માવો ખાય?
હવારમાં ક્યાં તારી પાસે માવો લેવા દેવો?
તારી પાસે મારે કંઈક ઉછીના લેવા થશે હશે તો
લાવ્યો હવારમાં આવ્યો એક કોઈ પાસે માવો લેવા.
મારી પાસે જ ને હું તને
46 છે ને પણ
46 નો થાય, 44 થાય.
તો મારી પાસે લઈ જજે.
તારી પાસે તું મને તું હું ઉઘરાવતો તું મને કરે.
આ તો 4 માં 100 માં ભૂલવાની બહુ છે
કાલે તો હશે ને જેને એ નાનું આને કંઈક કેન માવો બનાવે. એ શેઠ આને કેન માવો બનાવે
માવો બનાવે. ગજુભાઈને ભૂખ લાગી છે, માવો ખાવાની. 44 છે ને બસ 100 માવો એ છેલ્લા 50 પૂરા.
તો ભોપા બંધ કરી દો.
તો વાંધો નહીં.
એટલે હાલો આ માવો ખવડાવો ભોપો.
હા ભાઈ
આવો આવો, તમે કે વિડીયો બનાવો તો વિડીયોમાં તો આવતા નહીં તમે. તો આપણો ભાઈબંધ ભોપો શું કરે છે એ આપણે જોઈએ જાણી. સૂતો હોય તો જગાડી, પછી જાય કારખાને. તો આ એનું ઘર છે. હાલો શું કરે છે જોઈએ. ભોપા, હે ભોપા, ઊભો થા હાલ. જાગીને આવ્યો હો ભાઈ. જુઓ હવે જાય સીધો બાથરૂમમાં. તો એ બાથરૂમ જઈ આવે તો આપણે ઘડીક ખાટે બેસી અને હિંચકા ખાઈ. જ્યાં સુધી ત્યાં થઈ મોટું મોટું ધોઈ ત્યાં સુધી આપણે આ લાંબા થઈ ખાટી હિંચકી ચા પાણી પાય તો ચા પાણી પી લઈશું. બીજું તો હું તો હાલો ચા પાણી બનાવે ત્યાં સુધી આપણે કંઈક વિરામ લઈએ. ભોપો થઈ ગયો છે ગાડી લઈને ત્યાં, તો હવે જઈશું આપણે કારખાને. તો ભોપા કારખાને જઈશું ને,
બે
બેસી જાઓ. હા તો ગાડી કાઢ બહાર તો બેસી જઈએ. બીજું હું આપણે માવો લઈને પછી જવા દઈએ. હાલ તો જવા દે, આમ જવા દેવાનું માવા લેવા. ઓ ભોપો ગાડી આવતો હો
મારી હાટું મારી હાટું માવા લેસ મેલે, મારે રોજ ગાડી ન્યા હાંકવાની.
કે માવો ખાસ છો તું જો ભા
ખાવ છું તો હું એમ ખાવ તો છે હું તો મારી હાટું
તે નાખીને નાખવું પડે તારે. અમથા અમથા આમ છે ગાડી દોડાવે કે
એમ ગમે ના દોડી આમ આવે.
તો અમારા કોમેડી મેન આવી ગયા જો. તો આપણે માવાના સ્ટેશને પહોંચીએ છીએ, માવા લઈ લઈએ, પછી પપ્પાને કેવી રાવા દે હાલ ભાઈ. તો પપ્પા હું માવા લઈ લઉં હો ભાઈ. તો જો અહીં શેઠ બેઠા છે, તો ભાઈ 5 માવા આપી દો તો શેઠ. પૈસા પૈસા દેવાનું ન થતો જો. પૈસા લેવાય લેવાય ન લેવાય ને વાહ, પૈસા કોઈ દેવાના થતા જ નહીં, બૂસમાં જ દેવાના બધાને. તારા કેટલા બાકી છે?
મારે ક્યાં
કાંઈ નહીં તો મારે બોલ તો આમાં મળે
નહીં દે. હાલ ને
ઊભો તો રે, માવા નાખી દેવા દે ગીઝામાં. તારે ઠીક હાલ જવા દે. તો તું શું કહેવા માંગી કે
કાંઈ કેવો માંગતો ને કારખાને ભેગી થવું છે ઘરે વગર હાલે
રહ્યા વગર હાલે એમ નહીં એમ
હાલે હાલે
તો કેમ હાલે કે
હાલે મત રહ્યા વગર
જવું જ પડશે.
ગાડી તરત ધીમા ગીરી રહ્યા વગર.
એવું છે એમને મારી પાસે લેણામ
હા, તરત
લેણામ કીધું તું સામું જોવે નહીં તો મારા દાદા ધ્યાન દે નહીં કા.
બાપે રામ કોઈ બાપે માવો ખવડાવે નહીં પછી.
હા એમ તો માવો જોતો તો ગીઝામ નાખી તો દુઃખો આવ્યો આવે બરાબર ને. જેને માવો માવો ખવડાવાય નહીં એવું છે ને. હે નાસ્તો બાસ્તો કરવા ખાતો હોય
કે એ નાસ્તો કરવા જાય
તો કેમ
હાલ નાસ્તો એક વાર સીએમાં ગીરી ગયા ને દુનિયા તમારી કોઈ છે જ
પછી કોઈ ધ્યાન દે નહીં, કેમ લાગ્યું?
છે જ નહીં એમ માનવાનું તમારે.
પછી દુનિયામાં આપણી સિવાય આપણે જ લડવાનું, બીજા કોઈને લડવાનું નહીં. તો બાપા કાંતિભાઈ આવી જ નથી ક્યાં, તો કેમ કર્યું?
આપણો ફોન બંધ કરી ગયો, ફોન બંધ કરી ગયો.
કેમ કામ ફોન એમ બંધ થોડો કરવાનો?
માવો ખાઈ ગયા કાંઈ બને હજી આવ્યો નથી.
તો કાંતિભાઈ આવ્યા નથી તો કેમ થાય છે?
માવો ખાઈને વયા જાય ને ભાઈ.
તો બાપા સીતારામ સાવાની હોટલ આવ્યા નથી, તો આપણે નનન દુકાન જઈએ. Partner Pan centre, partner Pan centre માવા આપી દો ભાઈ ભરતભાઈને. 5 એની હાટું આપો ને 5 મારી હાટું આપો, ખાતામાં એના લખવાનું. સામું જોવો માં બોલવાની મનાઈ છે?
એક જ આપી
એક નહીં ભાઈ, પાંચ આપી દો. કેટલા આપશે? પાંચ. પૈસા કોણ આપશે? હા ભાઈ, આ શેઠ મોટા શેઠ છે.
શેઠ આપે ને.
હા,
હવે મેં ને ભાઈ માવો છો કારખાને જવું છે.
તો પપ્પા પૈસા આપી દે.
પૈસા પૈસા છે ને લઈ જાય સામે.
કારખાને કેમ ભી આવી ગઈ છે?
હા,
કેમ શેની ભી આવી ગઈ? શેની ભી આવી ગઈ?
કામ ન જતા પૈસા ના આપતો.
પૈસા.